તાજા તાજા લગ્ન થયા હોય, પાટ ઉઠામણના રૂપિયાના મોબાઈલ લીધા હોય બે જણા હામ હામા. એ તો ગામડાનું ચિત્ર જોવા જેવું. એ વળી પછી 15 દી પછી વળી વળી બાપાને ઘરે આટો ગઈ હોય, બોલો વળી ઘડીક બસ સ્ટેન્ડે જાય, ન્યાલી પાનને ગલ્લે જાય, ન્યાલી માવો લે, મગજ ન્યા હોય, અહીં ઉભો ઉભો માવો સોળતો હોય, માવો મોઢામાં નાખે, દુકાનવાળામાં ખીજાય, હારી તમાકુ નાખીને. બોલો કે રોજ ખાઈ જ છે પણ તને મેળ ન થાય એટલે લાગે આવું. એ ન્યાલી તમને કહું થોરની વાડે પગે ને થોરની વાડીની ઓછલીને પછી જે ન્યા મોબાઈલ લગાડ્યો હોય, હા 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 હા. અને ઓલી બિચારી એની બાપના પાસે બેઠી બેઠી રોહડે રોટલી કરતી હોય. દીકરી 15 દી પછી આટો જાય અને મા દીકરી બે વાતો કરતા હોય, એ વાતો સાંભળી જાવ ને એની ઉપર ખબર પડી જાય કે આ ખોરડામાં ખાનદાની કેટલી છે. 15 જ દી પછી દીકરી ખાલી આટો જાય અને મા દીકરીઓ બે બેઠી બેઠી વાતો કરતી હોય, વાતો સાંભળી લ્યો એટલે સંસ્કારની ખબર પડી જાય. દીકરી બેઠી બેઠી કહેતી કે મા મારી ચિંતા ન કરતી હો, તારી જેવી જ મારે મીઠુડી હાહુ છે. કાંઈ વાંધો નહીં બેટા હો, પણ આમ જો બેટા ધ્યાન રાખજે મારી દીકરી. આવી આવી ઝીણી વાતો કરતી. અમુક અમુક તો 15 દીમાં હોરાઈ ગઈ. હા, જાતા વેત નોખી ન થાત મારા પેટની નહીં. ત્યારે તો આપણે એમ થાય કે બે ને યારું કડવો જોવે એમ, દીપડાય ન આવતા ની હાટું એમ. આ દીપડી હાટું દીપડાય નો આવ્યા, દીપડી મારી હાજા થાય કે દીપડી મારી. પછી ખબર પડી કે એની કુતરીનું નામ દીપડી હતું. મજા કરે તે. હા, એ આપણે જ્યાં ઓલે લાવ્યો ને નાટક લાવ્યો ને એમાં એક આઝાતાનું પાત્ર ભજવ્યું હતું. હું આઝાતા દીપડી મારી, ગામ આખું બીવે કે દીપડી મારી નો સાળો ખરાય. પછી ખબર પડી કુતરી મારી નાખી, કુતરીનું નામ દીપડી હતું. આમ 5 વર્ષ કરી નાખી. બોલો, રોટલી વણતી હોય એમાં ઓલી ઘુઘેશની રિંગ વાગે, પાછી એની રિંગ વાગે ત્યારે રિંગ ટોને નોખો મૂક્યો હોય. તુજ મેં રબ દિખતા હે યારા મેં ક્યા કરું. ગ્લોબ ઉતારીને હોલ્ડરમાં આંગળી ભરાવી ગયો. તમારે બીજું કાંઈ ન કરાય. હવે ઘડીક આ બધાને અમુકને જે અન્યાય થઈ રહ્યો ને પૂરું કરી દો, પછી હું મારે જે અટકાવ્યો છે વાત મેં ત્યાં હું જઈશ પાછો.
હા, આજ પ્રસંગો નોખા નીકળશે, એ ફાઇનલ છે. ઓલી સીધું મોબાઈલ ઓળે લે, રોટલી વણવાનું ચાલુ હોય. ઓલો હું કે મારે તમને ન કહેવાય, પણ અહીંયા કીન વાંધો નહીં, તમે ક્યાં કોક છો. પહેલી વાર જે વાત કરતો હોય મોબાઈલમાં લવો ન ઉપડે. ઇરફાન હાલો, ઘુ ઘુ બોલું. હવે હા મેલી જવાબ આવે, એ તો રિંગ વાગી એટલે ખબર પડી ગઈ હતી તમારો જ ફોન છે. બોલો ને, ક્યાં ગયા તાર બાપા? હાઠિયો ક્યાં વાગ્યા? તારો ભાઈ કપા વેસવા ગયો. ઓલો નાનો એ રહ્યો ઘીરે, એને મોટરસાયકલ આવડે? હં. તો મોટરસાયકલ એને ક્યાં તને મૂકી જાય? મોટરસાયકલ નથી, કોકની હીખ્યો. આમ જો ગુગે કેટલા દી થયા? તો ઓલી દીકરી બિચારી એક બે ના ત્રીજો દી થયો, તા તો ઓલો ગળગળો થઈ જાય. છેલ્લાથી ત્રણ દી કહી દીધા ને ગુગે ત્રણ ત્રણ વરસ વયા ગયા એવું લાગે. એટલે ઓલીને બિચારીના બા બેઠા હોય, બોલાય નહીં, પણ ટૂંકું બોલે, સેમ ટુ you, તારી જેવી જ મારી પરિસ્થિતિ છે. આ સેમ ટુ you બા સાંભળી જાય એટલે બાને ખબર પડી જાય ગુગેશ કુમારનો ફોન લાગે. દીકરીને વાત કરવા દેવા હાટું, આ મર્યાદા જોવો તમે, દીકરીને વાત કરવા દેવા હાટું માં બીજા ઓરડામાં વયા જાય. માં બીજા ઓરડામાં જાય તા તો અહીંયા પાટલી ને રોટલી મન ફાવે ત્યાં જાય, સીધો મોબાઈલ હાથમાં, આમ જો ગોગો મારા બા બેઠા હતા, તમે કેવું બધું પૂછતા હતા, મારે કેમ બોલવું? પાછા કહેતા હતા નથી ગમતું નથી ગમતું, મને અહીંયા ગમતું હોય તમારા બાપના હબ બસ. હવારમાં ઊભી થઈ તે પાણી પીવા ગઈ ત્યાં ગ્લાસમાં ગુગુ તમે દેખાડા, ઘઉંમાં તમે દેખાવ, બાજરામાં તમે દેખાવ, આગળ મગનો ડબ્બો ઢોળાણો એમાંય તમે દેખાડા. આપણને એમ થાય ધણી છે કે ધનેડું છે, મરી ગયો, બધા એમાં દેખાય. ત્યાં કૃષ્ણ કોઈ દી ન ડોકાય. ધરાવીને ધાન ન નીપજે, કુડવીને માળું ન હોય, જેસલ જખરા નીપજે, જેનીમાં હોથલ પદમણી હોય. પણ જણની જણ તો ભગત જાણજે, યાન કાં દાતાર અને કાં સૂર, નહીતર રેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. કવિ કાગ એમ કહે કે હે માં જશોદા, તારા કેટલા ભવના પુણ્ય ભેગા થયા છે કે અખિલ બ્રહ્માંડનો અધિપતિ તારી ઘરે દીકરો થઈને રમે છે.
કાળિયો ઠાકર ફળિયામાં રમતો રમતો એ ગોઠણિયા ભર થઈને જ્યારે પગથિયે આવ્યો અને પગથિયા માલી ઓસરી ઉપર જ્યાં જાતો હતો ને કવિ કાગની દ્રષ્ટિ જેવો તમે. કાગ ફળિયામાં ઊભો એ ફરે અણયાળો રે, માડી હું તો હરજો નહીં તારા પગથિયાનો જોને પાણો રે નંદરાણી તારા. ક્યાં વાત યો. કાગ ફળિયામાં ઊભો એ અંજવાળું પાથરી રે, માડી હું તો હરજો નહીં તારા પગથિયાનો જોને પાણો રે નંદરાણી તારા માંગણા રે રેજી. જો મારો બાપ, જો સાહેબ, ક્યા વાત. એ બોલો ગોકુળ કે રે ગોંદ રે અનવોલ્યો ન હોત આહિર નંદ, એ તો જાદવ કેરો જગતમાં એ ભાઈ ફરકાત નહીં ફરજા.
હાકીમભાઈ, ઓકે મારા ભાઈ, સુપાસીથી બધો ડાયરો હાકીમભાઈ ને બધા આવ્યા, એમનો પણ આભાર માનીએ છીએ. ધન્યવાદ. મારી તારા કેટલા એ જન્મની રે આકમાણી રે નંદરાણી તારા માંગણા રે રે જી. જીઓ સાહેબ જીઓ. એ હિતા જુગો રે રે જુગથી બેઠી એ ચોપડાન બાંધી રે, જુગો રે રે જુગથી બેઠી એ ચોપડાન બાંધી રે, મારી તારી પતિ ગઈ એ જી આજે બધી ઉઘરાણી રે નંદરાણી તારા માંગણા રે રે જી.
માડી તારી પતિ ગઈ એ જી આજે બધી ઉઘરાણી રે નંદરાણી તારા માંગણા રે રે તારા કેટલા એ જન્મની રે કમાણી રે નંદરાણી તારા માંગણા રે રે જી અરે નંદરાણી તારા માંગણા.